નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. સૌરાષ્ટ્રની રસધાર ટોપિકનું નામ છે સેજકજી. તળ ઊંડા જળ છીસરા, કામન લંબે કેશ, નર પટાધર નીપજે, આયો મરધર દેશ. ઊંડાણે ગયેલા છીસરા પાણીવાળા જ્યાં કૂવા છે, જ્યાં લાંબા કેસવાળી રૂડી કામિનીઓ પાકે છે અને જ્યાં મૂછાળા મરદો નીપજે છે, એવી રણ સળગતી છતાં રૂપાળી મરુભૂમમાં ખેડગઢ નામે એક ગામડું હતું. ખેડગઢ ગામની પનિયારીઓ હંમેશા ઊંડા કૂવાને કાંઠે વાતો કરતી કે ઓહ, ઈશ્વરે આ ધણી ધણિયાણી વચ્ચે કેવી લેણાદેણી લખી છે. એ ધણી ધણિયાણી તે ખેડગઢનો વજીર ડાભી, એની નવ જોબનવંતી ઠકરાણી. ખેડગઢ પરગણું એ ગોહિલોના વડવા શ્રી સેજકજીની જાગીર હતી. વજો ડાભી શાખાનો રજપૂત હતો. ડાભીનું એક જ ખોરડું હતું. બાકી ગામન તમામ રજપૂતો રણા શાખાના હતા. રણા રજપૂતોને એકનો એક ડાભી છાતીમાં સુળાની માફક ખટકતો, પણ રાજાજીનો એ માનીતો વજીર હતો. એની રીધિ સીધી સહુને ચાલતી. એનું સંસાર સુખ પણ શત્રુઓથી સહેવાતું નહીં. પનિયારીઓ આપસ આપસમાં વાતો કરતી કે એવી ગુણિયલ અને રૂપવંતી રંભા ઈશ્વર કોને ક્યાં પુણ્યના બદલામાં આપતો હશે તેની તો કંઈ ખબર જ નથી પડતી બાઈ. એક દિવસ વજીરના વહુ ભેંસ દોવા બેઠા છે. એની જોરાવર આંગળીઓની અંદર ધીંગા આંચળ રમી રહ્યા છે. ઘૂમટો તાણ્યો છે, કારણ સામે જ એના સસરા અને ડાયરામાં બીજા માણસો પણ બેઠેલા છે. તેવામાં સામે એક કાળોતરો સાપ ચાલ્યો આવતો દીઠો. સાપ છેક લગોલગ આવી પહોંચ્યો. પાસે કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રજપૂતાણાની હાંસી થાય, ચીસ પાડે તો રજપૂતાણીની હાંસી થાય. ચાલી જાય તો સાપ એ હાથણ જેવી ભેંસને ફટકાવે અને ચૂપચાપ બેસી રહે તો પોતે એ કાળનો ભક્ષ બને. વિચાર કરવામાં એટલો વખત ગયો ત્યાં તો સાપ લગોલગ આવી પહોંચ્યો, પણ ક્ષત્રિયાણી ન થડકી, એને સૂજી આવ્યું. પગ પાસે સાપ આવ્યો એટલે એની ફેણ બરાબર પોતાના પગ નીચે અનોખા જોરથી દબાવી દીધી. સાપનું બાકીનું શરીર બાઈના પગને વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈએ દોવાનું કામ પૂરું કર્યું. આ દરમિયાન એના પગ હેઠે સાપની જીવનલીલા પણ પૂરી થઈ ગઈ હતી. ઉઠીને મરેલા સાપની પૂંછડી ઝાલી પછવાડેના વાડામાં ઘા કરી. એ કોણી ઢગ ચૂડાવાળી રજપૂતાણી દૂધના બોઘરા સોતી ઓરડામાં ચાલી ગઈ. સામે બેઠેલો બુઢો સસરો આ બધો તમાશો એકી નજરે નિહાળી રહ્યો હતો. સાંજ પડી. દીકરો દરબારમાંથી ઘેર આવ્યો. બાપે દીકરાને પોતાની પાસે બોલાવીને એકાંતમાં પૂછ્યું, વજા, હું કહું એમ કરીશ?
બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, ફરમાવો એટલી જ વાર છે. ત્યારે તારી સ્ત્રીનો આજ ઘડીએ ત્યાગ કર. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. એની આંખમાં અંધારા આવ્યા. એનાથી બોલાઈ ગયું, કોનો? તારી ઠકરાણીનો. એનો એ જ અવાજ વધુ સ્પષ્ટ સુરે કાને અથડાયો. વજાના મગજમાં એક જ વિચાર ભર્યો હતો કે બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કાંઈક બન્યું છે. પોતાની સ્ત્રીના ઓરડા તરફ વળ્યો. આજ મોતના મોંમાંથી બચેલી બાઈ રોજથી સવાયા શણગાર સજીને આતુર હૈયે વાટ જોતી બેઠી હતી કે ક્યારે એ આવે ને હું પિયુજીને મારા પરાક્રમની વાત કરું. એ આવ્યો. હસીને જ્યાં ઠકરાણી બોલવા જાય છે ત્યાં તો ધણીએ હુકમ સંભળાયો કે તને અટાણથી રજા છે. રજપૂતાણીએ પલકવારમાં જોઈ લીધું કે એ મશ્કરી નહોતી. એને માત્ર એટલું જ સામું પૂછ્યું કે મારો વાંક શો? એ તો બાપુ જાણે, બાપુની આ આજ્ઞા છે. હા, બાપુની. એને એ વસ્ત્રે ઘૂમટો તાનીને રાજપૂતાણી સસરાજી પાસે ગઈ. પાલું પાથરીને પૂછ્યું, બાપુ, મારો કાંઈ વાંક ગનો? બેટા, સસરાએ જવાબ દીધો, તમારો કાંઈ વાંક ગનો નથી થયો, પણ તમારે અને અમારે માંગણું નહીં એટલે આમ બન્યું છે, બીજો કાંઈ ઉપાય નથી. સસરાના મનમાં તો એક જ વાત હતી કે સર્પને પગ નીચે કચરનારી આવી બળુકી સ્ત્રી કોઈક દી એના ધણીનો પ્રાણ લેશે. એ જ વખતે વેલડું જોડાયું. રજપૂતાણી ધણીનું મોં પણ જોવા ન પામી. વેલડું એના પિયરને માર્ગે ચાલી નીકળ્યું.
મિત્રો, તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળીશું એક નવા વિડીયો સાથે.